યત યત દગ્રે વિષમિવ, યત દગ્રે વિષમિવ, યત દગ્રે વિષમિવ પરિણામે પરિણામે મૃતોપમમ, મૃતોપમમ. યત દગ્રે વિષમિવ પરિણામે મૃતોપમમ તત્સુખમ તત્સુખમ સાત્વિકમ પ્રોક્તમ, તત્સુખમ સાત્વિકમ પ્રોક્તમ. આત્મબુદ્ધિ આત્મબુદ્ધિ પ્રસાદજમ, આત્મબુદ્ધિ પ્રસાદજમ, આત્મબુદ્ધિ પ્રસાદજમ. યતદગ્રે વિષમિવ પરિણામે મૃતોપમમ તત્સુખમ સાત્વિકમ પ્રોક્તમ આત્મબુદ્ધિ પ્રસાદજમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે શરૂઆતમાં ઝેર જેવું છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે તે સાત્વિક સુખ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ સાત્વિક સુખની વ્યાખ્યા કરે છે. સાત્વિક સુખ કેવું હોય? શરૂઆતમાં ઝેર જેવું લાગે. જેમ કે શરૂઆતમાં જે સવારની અંદર ઉઠવું, વહેલા ઉઠવું શરૂઆતમાં ઝેર જેવું લાગે, બહુ તકલીફ થાય, પણ સમયાંતરે જો આ ટેવ સારી પડી જાય તો આગળ જતાં એ અમૃત જેવું થઈ જાય છે, બરોબર? કારણ કે બધાની પાસે અત્યારે તો કોઈ નાના બાળકોથી લઈને કોઈ પણ વ્યક્તિ પાસે ટાઈમ જ નથી. પણ જો સવારની અંદર એ સાધના પ્રેક્ટિસ કરશે તો એને ઘણો બધો ટાઈમ મળી રહેશે, બરોબર? અને એ સાત્વિકતા મેન્ટેન રહેશે પોતાની અંદર. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સાત્વિક સુખની વ્યાખ્યા કરે છે. કેવું સુખ? શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પણ સમયાંતર પછી એ અમૃત જેવું લાગે છે, બરોબર? તથા મનુષ્યની અંદર આત્મ સાક્ષાત જાગૃત કરે છે. આત્મ સાક્ષાત્કાર મતલબ શું? ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે, હું તેનો દાસ છું અને મારી જે સ્થિતિ છે ભગવાનની સેવા કરવાની છે. આ જેને 110% જે માની લે, પોતાની જિંદગીની અંદર ઉતારી લે, એમ કહેવાય કે આત્મ સાક્ષાત્કાર થયો, બરોબર? તો આ પ્રકારનું જે સુખ છે આત્મ સાક્ષાત્કાર તરફ લઈ જાય છે, બરોબર? હવે આત્મ સાક્ષાત્કાર થવા માટે ઘણો ટાઈમ લાગશે, પણ જે એ તરફ દોરી જાય છે તો એ પ્રકારનું જે સુખ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સાત્વિક સુખ. તો આ રીતના ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સાત્વિક સુખની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવું સુખ એ શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પણ પછી અંતતઃ એ અમૃત જેવું થઈ જાય છે અને એ આત્મ સાક્ષાત્કારના રસ્તા તરફ દોરી જાય છે. અર્જુન, આ પ્રકારનું જે સુખ છે એ સાત્વિક સુખ છે.
વિષયેન્દ્રિય વિષય ઇન્દ્રિય વિષયેન્દ્રિય સંયોગાદ, વિષયેન્દ્રિય સંયોગાદ યતદગ્રે મૃતોપમમ, યતદગ્રે મૃતોપમમ પરિણામે વિષમિવ, પરિણામે વિષમિવ તત સુખમ, તત સુખમ રાજસમ સ્મૃતમ, તત સુખમ રાજસમ સ્મૃતમ. વિષયેન્દ્રિય સંયોગાત યતદગ્રે મૃતોપમમ પરિણામે વિષમિવ તત્સુખમ રાજસમ સ્મૃતમ. જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, જે શરૂઆતમાં અમૃત જેવું હોય છે પરંતુ અંતે ઝેર સમાન થઈ જાય છે, તે રજોગુણી કહેવાય છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણી જે સુખ છે એની વ્યાખ્યા કરે છે, રાઈટ? ત્રણેય પ્રકારના સુખ જ છે, પણ એમાં પણ કેટેગરી છે. તો હવે રજોગુણી સુખ ઇન્દ્રિય દ્વારા તેમના વિષયોના સંસર્ગથી, જે ઇન્દ્રિયો છે જેમ કે આંખ, કાન, નાક, ત્વચા અને જીભ, આ પાંચ ઇન્દ્રિયો છે. એના વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ એના વિષયો છે. તો એનાથી જે પરિણામ મળે છે, બરોબર, તો એનાથી ઉત્પન્ન થાય છે. તેમજ શરૂઆતમાં અમૃત જેવું લાગે પણ પછી ઝેર જેવું હોય છે, રાઈટ? તો જેમ કે કોઈને શરદી થઈ ગઈ છે, પણ એને આઈસ્ક્રીમ ખાવું ગમશે, પણ શરૂઆતમાં આઈસ્ક્રીમ ખાશે ત્યાં સુધી એને સારું લાગશે, પણ અંતે વધારે શરદી થશે અને એ ઝેર જેવું થઈ જશે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ કહે છે કે શરૂઆતમાં ઝેર જેવું હોય, પણ શરૂઆતમાં અમૃત જેવું હોય, પણ પછી ઝેર જેવું લાગે. તો આવું જે સુખ છે રાજસી સુખ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ રાજસી સુખની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઇન્દ્રિયો છે તેમના વિષયો છે તેના સંસર્ગથી જે સુખ ઉત્પન્ન થાય છે અને તે શરૂઆતમાં તો અમૃત જેવું લાગે છે પણ અંતતઃ એ ઝેર જેવું લાગે છે. આ પ્રકારનું જે સુખ છે અર્જુન, તે રાજસી સુખ છે, રાઈટ? યદગ્રે ચાનુબંધે ચ, યદગ્રે ચાનુબંધે ચ, યદગ્રે ચાનુબંધે ચ સુખમ મોહનમ આત્મનઃ, સુખમ મોહનમ આત્મનઃ નિંદ્રાલસ્ય પ્રમાદોત્થમ, નિંદ્રાલસ્ય પ્રમાદોત્થમ તત્તામ તત્તામ સમુદાયતમ, તત્તામ સમુદાયતમ, સમુદાયતમ, તત્તામ સમુદાયતમ, રાઈટ?
યદગ્રે ચાનુબંધે ચ સુખમ મોહનમ આત્મનઃ નિદ્રાલસ્ય પ્રમાદોત્થમ તત્તામસમુદાહૃતમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી જ અંત સુધી ભ્રમણા જ છે અને જે નિંદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તે તામસી કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવું જે સુખ જે આત્મ સાક્ષાત્કાર છે તેના પ્રતિ અંધ છે, મતલબ એ આત્મ સાક્ષાત્કારનો જે રસ્તો છે તેનાથી વિરુદ્ધ દિશા તરફ દોડી જાય છે. શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, ઇલ્યુઝન હી ઇલ્યુઝન હે. ઓકે, ભ્રમમાં શરૂઆતથી લઈને અંત સુધી ભ્રમમાં જ રાખે છે વ્યક્તિને. તેમજ નિંદ્રા, આળસ તથા પ્રમાદથી જે ઉત્પન્ન થાય છે આ પ્રકારનું જે સુખ છે અર્જુન, એ તામસી સુખ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ તામસી સુખની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આત્મ સાક્ષાત્કારનો રસ્તો છે તેનાથી વિરુદ્ધ દિશા તરફ દોરી જાય છે, એને ખબર જ નથી આત્મ સાક્ષાત્કાર શું છે. શરૂઆતથી લઈ અને અંત સુધી તે ભ્રમણામાં જ રાખે છે વ્યક્તિને. તેમજ નિંદ્રા, આળસ અને પ્રમાદથી જે ઉત્પન્ન થતું જે સુખ છે એ સુખ તામસી હોય છે. આ રીતના ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા તમોગુણી જે સુખ છે તેની વ્યાખ્યા કરે છે. Hare Krishna, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.